હો જાદુગર, હો જાદુગર, હું છું જાદુગર, મારા હાથોના કમાલથી જાદુ કર, હો જાદુગર, હો જાદુગર. આમ જો ગાયો ઘા પેલા તૈયારી કરી નાખું, નક બધા આવશે ને જાદુ જોવા ત્યારે હું શું બતાડીશ? ગમે એમ તો કરીને મારો ધંધો તો અકાલો જ પડશે ને અહીંયા. લાય ગાયો ઘા પેલા તૈયારી કરી નાખું અને પછી જાદુ બતાડીશ.
ગામમાં જો કેવું સારું હે, બધું કામ કરે, મૂછીને પૂછીને જ કરે, એટલું સારું છે ગામ, બધું હાવ સારું છે. મજા મૂછીને પૂછીને કરે એ સારું જ કહેવાય ને. અને હું એવા કામ કરું છું ને ત્યારે જ પૂછે ને, એમ નામ તો કોઈ પૂછે નહીં. આમાં જો ગોબરો આવે.
એ મુચી બાપા, જાદુ જોવાના આવું?
હા, શા વેરી જાદુ આવ્યું છે?
રૂખડા ઘેરી.
છોકરાને ઘરે?
તમને ન ખબર?
ના, તારી ડોઈ
આખા ગામના ખબર છે, કાયલું ના આયા.
માં મને પૂછ્યા વગર ના આવી આયા.
તમને નથી ખબર?
ના, અરે પૂછ્યું નથી મને કાકા, એમ હાલે ને તો જ મારે જાવું જોઈએ.
હે નો દાલે.
એ આખા ગામને છેતરતા હોય.
હાચી વાત તમારી, એટલે જ મેં તમને કીધું.
હાચું ખોટું? એ છેતરવાના ધંધા હોય.
હાચું તમારું.
હાલ જવું છે, હાલ.
હાલો હાલો,
ભલા માણસ છેતરે એ હાલે.
નો દાલે, હાલો.
હા, પાંચ વાગ્યાની ઉઠીને ત્યાંની ડબલા ભરીને જાઉં છું. આ ઝાડા કુણ જાણે કેવા થયા છે ને એ જ નથી ખબર પડતી. લાય કાંઈ કાંઈ જવા તો દે. એ મુખી બાપા, શું કાંઈ ગામમાં છે નહીં ને? તમે અત્યારમાં ક્યાંય જાવ નહીં.
કઈ ગામમાં આવ્યું છે?
શું વરી આવીશ ગોબરભાઈ?
જાદુ આવ્યું, જાદુ.
હે, જાદુવારા આયા છે?
તો રૂખડા ઘેરી તો
ક્યાં કણે રાખ્યું છે? રૂખડાને ઘરે? તે હારું, હું કાંઈ કાંઈ ડબલે જવા નથી જાવ, તમારે ભાઈને લઈને આવું પાછી.
આ લેતા આવો.
હા,
હાલો હાલો.
મારે તેની મને બાયડી ભટકાણી છે, પૂછવાય ન રે, છા વજે કાંઈ ખબર જ ન પડે. આ મારે છે ને હવે બાયડી ઉપર લોકેશન મૂકવું જોઈશે, એટલે જ્યાં જઈએ ખબર તો પડે.
એ હું શું તમને કહું છું, એ બકાલું નથી મારું, ઊભા થાવ ને કાંઈ કા.
કા
એ હું સંડાસ જવા ગઈ ને ત્યાં મુખી બાપાનો ઓલો ગોબરો બે હામાં મળ્યા હતા,
પણ તું કેટલી વાર સંડાસ જવા જાસ? ઘડીએ ઘડીએ ડબલું લઈને જા.
પણ મને ત્રણ દિવસથી ઝાડા થઈ ગયા, તમને નથી ખબર?
હા તે શું કહેતી હતી બોલ.
એમ કહું હું ડબલે જવા ગઈ ને તો મુખી બાપાને ગોબરો બે હામાં મળ્યા હતા, એ કે આપણા ગામમાં જાદુ આવ્યું છે.
હવે ખોટી ના મું આય છે, હું જાદુ દીકરી થાત.
એ ખોટું નથી કહેતા, એ ગોબરો જ કહેતો હતો કે રૂખડ બાપાને ઘરે રાખ્યું છે.
હે ગોબરો કેતો પણ તો આપણી શેરી વાળા કોઈ જોવા ગયા છે?
હા, ગોબરો કહેતો હતો. એ મીઠી માનીને આપણે જઈને કહેવી હાલો, એટલે એ આપણે હારે આવે.
હે પણ ખોટા ના મુવાન મને ખોટા લાગે.
હા, એ ખોટું ન કોઈ કહેતા હોય, હાલો તો ખરા, તમારે દાવું ના આવું હોય, મને કાંઈ કાંઈ જોવા લઈ જાઓ, મારે જાવું.
તો આ પછી રાંધવાનું ક્યારે?
એ રાંધું બાંધું નથી, મને અમથા ઝાડા થઈ ગયા.
તે મારે ભૂખ્યું રહેવાનું. બોલો
હા, બે દી તમારે રહેવું પડે, ઊભા થાવ કાંઈ કાંઈ.
આ બાયડી હાલ મત. પણ અહીંયા તારી બાપ ટિકિટ લીશે.
એ ભલે લે ટિકિટ, તમે હાલો ને, પૈસા હે ને?
જોવું છું પણ હા ખાને છે છે.
હોય તે ને, મારે જવાનું થાય ત્યારે પૈસા જોવાનું થાય. આમ હાલો.
હાલ, બહુ શોખ હો તારે તો.
મેં બધી તૈયારી કરી નાખી. હમણે ગામના બધાય આવશે અને જેમ પબ્લિક ભેગી થાય છે ને એમ હું પૈસા વધારે કમાઈશ અને એ મારું નામ ઊંચું આવશે.
મુખી બાપા અરે
આ
સોડી, આ શું કરે બધું અહીંયા?
એ કાંઈ જાદુ કરવા આવી છો કા?
કોને પૂછીને આવી એ પેલા કે.
એમાં થોડું કોઈને પૂછવાનું હોય, હું તો ધંધો કરવા આવી છું,
હું ગામનો મુખી છું, પૂછ્યા વગર ગામમાં ગરાય નહીં.
પણ પેટનો ખાડો બુરવા હાટુ મારે ગમિયા જાદુ કરવા જવું પડે ને.
એ તો તું ધંધો કરે છે એટલે ને ગામમાં પૂછ્યા વગર, મુખીને પૂછ્યા વગર ગામમાં તમારે ગરાય નહીં.
એ હો,
હાલ મને સારું જાદુ દેખાડે એકાદું.
તમારે જાદુ જોવું છે?
હા,
હા તો હું અહીંયા બેસી જાઉં. અને તમારે કેવું જોવું છે?
સારું હોય દેખાય.
આ તો હું તને શું કહું છું, તો અહીંયા બેસી જા ટેબલ ઉપર, હું અસલ મજાનું જાદુ બતાડું.
ના ના, હું નહીં બેવું,
બે હજાર ની આવડો મોટો મુખી બેઠો હોય તને શીની બીક લાગે એમાં?
તમે બે જાઓ.
હું બેઠે હારો લાગુ તારો ડો?
એ પણ એમાં કઈ ન થાય, પછી હું હતો ને એવો ને એવો તને પાછો કરી દઈશ.
એ કાંઈ નહીં થાય ને?
બેજા.
ના કાંઈ ન થાય, ઉપાધિ ન કર.
એ બે જાવ હાલો. અરે એ આવો.
સરખો બેસી જાઓ. લાલ જાદુ, કાળું જાદુ, ફૂલીનું જાદુ, ગીલી ગીલી છું.
વાહ સોડી, વાહ સોડી, એ વાંદરો બનાવી નાખ્યો. એ સોડી, એને હતો એવો પાછો કરી દે ને તારું બાપ મારી માથે આવશે.
હા રહ્યો, કરી નાખું.
કર કર,
લાલ જાદુ, કાળું જાદુ, ફૂલીનું જાદુ, ગીલી ગીલી છું.
હે મુખી બાપા, શું બનાવ્યો મને?
તારો ડો વાંદરો બનાવી નાખ્યો તો.
હે નો હોય.
હા સોડી,
કા મુખી બાપા, કેવું હતું માર જાદુ?
સારું હતું તારું જાદુ, સારું છે હો. હવે એકાદ બીજું સારું હોય દેખાય
એ મુખી બાપા તમે ઘડીક રહ્યો, ગામના બધાને આવવા દ્યો, પછી હું અસલ મજાનું ખતરનાક જાદુ હું તમને બતાડીશ.
એમ.
હા ઘડીક ઉભા રહ્યો, હમણે આવશે બધાય.
સમજો ડોશી, મારે એક દિન સમયે મારા બાપાના ફૂલ હરિદ્વાર જઈને પધરાવા છે.
એ તું મરી ના લે, તારા બાપા ના ને તારા બે ના ફૂલ પધરાય આવી.
તારી માને મારા મારા બાપા વિશે ને મારા વિશે આવું બોલે? હે? કોઈ કોઈ મતલબ કે થાય,
એ પણ તારું સપનું કઈ દી પૂરું થશે? આ
પણ તારો બાપ એનો ટાઈમ આવે ત્યારે પૂરું થઈ જાય.
રોજાન ઉઠી ના કીધું મારા બાપાને ફૂલ પધરાવા દાવા હે, કોઈ દી તારું સપનું નહીં પૂરું થાય.
એ થાશે પૂરું એક દિન સમયે.
એ ભલે
એ હરી બાપા, શું અત્યારમાં ધબધબાટી બોલાવો છો?
થોડીક દીધી ને, હા ઉપડી હઈ લીધી.
હે
એ મરાય નહીં, આ કોઈ દી મને નથી મારતા.
એ બજાય નહીં ખોટું. અને હું તમને શું કહું છું, તમારે આવવું છે એ જાદુ જોવા?
બોલ લે, ક્યાં જાદુ જોવા?
નો હોય, એ
આમાં ના આવો.
એ મીઠીમાં હાલો, હું જઉં છું. ઓલો રૂખડાને ઘરનું હાર્યું, ત્યાં જાદુ રાખ્યું છે ને અસલ મજાનું જાદુ કરવાના છે.
નો હોય.
તો
એ હાલો હાલો તો હું આવું. આ ડોહો મને કોઈ દી નહીં લઈ જાય શ્યાય.
એ એ હાલો હાલો, મારે હથવારો થાય.
એ ઊભી રે, ઊભી રે.
એ હાલો હું આવું.
એ અમારે ક્યાંય ના આવું, હાલતી ના થાવ, જા.
મીઠીમાં હાલો ને.
એ ડોહા ના શું કરે મહાણિયા, તારે છે કોઈ દી લઈ જવાની, જવા દે. હા પાડ.
આ હા હા હા, એ હાલો હાલો.
જો હાલો હાલો.
એમ તો ઘરમાં તમારું હાલતું લાગે હો.
એ હાલે હાલે મારું.
ડોશી ખારી થોડીક વધારે.
જાદુ જોઈને મજા આવી. પણ આ છોડી આ ગામને ક્યારે આવશે પણ બધાય
એ ઘડીક રહ્યો ને મુખી બાપા, હમણે આવશે.
ગોબરા હાથ કરી હતા બધાને.
એ ના, હું નહીં જાઉં ના. અરે મારા હાથ થોડા જોવે છે, રેઢા આવશે.
છોડી તે ગામને કીધું તું?
એ કીધું નથી પણ બધાને ખબર છે કે ફૂલી જાદુગર વાળી આવી છે એટલે હમણે આવશે. આ આવી ગયા જો.
આ લે લે મુખી બાપા તમે?
હા તમારો ડો વ્યો વ્યો બેદાવ બધા હરકા બેદાવ. છોડી હવે ચાલુ કરે, ગામના આવી ગયા. નો આવ્યો હોય કાલ આવશે.
એ તમારે પેલા શું જોવું છે?
હારું હોય દેખાય.
આ આગળ બેહો આગળ.
હા તો છે ને બધા લાઈનમાં બેસી જાઓ અને એક જણ અહીંયા વી આવો.
મગના તું જા.
એ હું ન જવાનો હો બાપા. આમ જો એ હરી બાપા તમે જાવ ને.
હું એટલે પણ હું નો હારો લાગુ.
હા તમે જાવ ને.
એ ડોહા જાને ફાટલા મુઆ.
એ ફાટલો કેમાં હું જાય તમ તારે, હું કાંઈ ફાટલો નથી. ક્યાં બેવું છોડી?
આ બેસી જાઓ.
અહીંયા.
હા, અહીંયા માથે બેસી જાવ.
એ આને શું બનાવવું?
એ કૂતરું બનાવો.
કૂતરો
કૂતરો.
કૂતરો.
હા.
સરખા બેસજો. લાલ જાદુ, કાળું જાદુ, ફૂલીનું જાદુ, ગીલી ગીલી છું. જોયું ને કૂતરો બનાવી નાખ્યો ને?
કૂતરું બને.
એ કૂતરું બનાવી નાખ્યું હો પણ. એ તમારો ડોહો તો કૂતર્યો.
એ આમ તો કૂતરા જેવો જ છે ઈ.
છોડી આમાં મજા ન આવી હો, આ કૂતરો બનાવ્યો એમાં હારું બતાય કઈક.
હાચું.
હારું.
હા
હા તો ઘડીક રહ્યો, પેલાનું હતો ને એવો ને એવો કરી નાખું.
આમાં કે ખતરનાક કરું, ખતરનાક. આવા કૂતરામાં નો મને મજા આવી.
ન મજા આવી.
ના
એ ખતરનાક તો હું કરવાની જ હતી, પણ મેં કીધું હવે છેલ્લે કરીશ.
આ તો કર કર,
પેલા આનો હતો ને એવો ને એવો કરી નાખું.
આ કર નાખ કર નાખ.
લાલ જાદુ, કાળું જાદુ, ફૂલીનું જાદુ, ગીલી ગીલી છું.
એ હરી બાપા તમે કૂતરું બીના હતા કૂતરું.
આ કૂતરો,
હે તમારો કૂતરો નો બનાવાય લે.
એ કૂતરો
એ આમ તો હેઠા બેહો ને.
હેઠો બે હેઠો
આ આ બે જાવ અહીંયા.
અહીંયા બેઠા.
આ દેખાય હારું.
એ હવે તમારે શું જોવું છે?
ખતરનાક દેખાય હારું.
ખતરનાક ખતરનાક જોવું હોય ને તો બીજો જણ અહીંયા વી આવો.
હે મગના, હમણાં મને ફાટલો કહેતો તો તું જા ને તને કઈ ફાટલો.
એ હું નથી જવાનો હો.
એ જાવ ના નહીં, આ તમે મરી જાવ.
પણ હાથે કરી શું લેવાનું ન હોય ને જવું પડશે મારે.
બેજા બેજા માથે બેજા.
બીકણી નો લાગે હે નહીં?
સાચી વાત.
એ બેહવાનું નથી, ઊભું રહેવાનું છે.
ઊભું રહેવાનું.
હા
પણ મને બનાવશો શું ઈ તો કયો.
ઈ હું નહીં કહું, હું જાદુ દેખાડીશ બધાયને.
સમજો બનાવે ભલે પણ પછી હતો એવો કરાવજો હો.
હું આ બેઠો ને ઉભો રે આમ સાનો માનો બીવે શું?
હા તો
એ પણ કઈ ન થાય, પછી હું હતો ને એવો ને એવો તને પાછો કરી નાખીશ.
હાલો.
હાલો હરખો ઊભો રહીજો. લાલ જાદુ, કાળું જાદુ, ફૂલીનું જાદુ, ગીલી ગીલી છું.
ઓય મારી રે ભૂત! એ ડોશી ભાગ, એ ભાગ ડોશી.
એ પણ ઉભા રહ્યો, કાંઈ નો થાય. મને ખબર જ હતી હું ખતરનાક જાદુ દેખાડીશ ને એટલે આ બધા ભાગી જાય છે. શું કરું, આજ પૈસા ન દેતા ગયા. ભાઈ હું પછી પા કાલ કમાઈ લઈશ. હાલા પેલા હતો ને એવો ને એવો કરી નાખું. લાલ જાદુ, કાળું જાદુ, ફુલી નું જાદુ, ગીલી ગીલી છું.
આ બધા ક્યાં ગયા?
એ બધા ભાગી ગયા.
પણ કા
એ મેં તને હાથ પિંજર બનાવ્યું તું ને એટલે.
હાથ પિંજર?
હા, હા ઈ.
ઓલું હાથ કરવાનું તારી માને એવું ન દેખાતી હવે.
બોલો, આય ભાગી ગયો. આ તો હું એકોય રૂપિયો ન કમાઈ શકી. શું કરું? કાંઈ નહીં, હું કાલ અસલ મજાનું જાદુ દેખાડીશ અને કાલ પૈસા કમાવીશ. બધાય ભાગી ગયા. લાય પેલા હું હતું ને એવું હરખું કરી નાખું.